બનાસકાંઠાના દાંતામાં ફરજ બજાવતા આરએફઓ વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ મનરેગામાં કરવામાં આવેલી ગેરરીતિ મામલે કરવામાં આવી છે. આરએફઓએ ફરિયાદીને ફોન કરી માંડવાળની ઓફર કરી હોવાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ, ત્યારે આ મામલે અરજદારે એસીબીને લેખિતમાં તે અંગેની જાણ કરી. અરજદારનું કહેવું છે કે મનરેગામાં એસીબી દ્વારા તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવી શકે છે. ત્યારે વાયરલ થયેલી ઓડિયો ક્લિપ નામે એસીબી આરએફઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી શકે છે. તો અરજદારે પુરાવા સાથે એસીબીમાં અંગેની ફરિયાદ કરી છે.
આપે કર્યું છે એટલે આપને હવે એનો જવાબની ખબર હોય ને બધું હોય.
ના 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 સાહેબ, હું ભગવાન નહીં સાહેબ એમાં.
આપ જે રીતે આપ જે રીતે કયો એ રીતે હું સંમત છું સાહેબ, જેવું કયો એ રીતે.
પણ એમ નહીં નીનામા સાહેબ, મારે શું કરવું છે? મારે ત્યાં અપેક્ષા છે કે મેં કોઈ અપેક્ષાથી કર્યું છે મારા સાહેબ, સમજ્યા ને? હલો, મારે કોઈ સાહેબ એક રૂપિયો કોઈનો લેવાનો નથી આમાં.
હમ જી
હું મારા ગાંઠના પૈસા ખર્ચી જે તે સમય કર્યું છે, તમારી જોડે કોઈ જગ્યાએ અપેક્ષા નથી રાખી સાહેબ, બરાબર છે? સમજ્યા ને? એટલે તમે એ બધી આડી અવડી વાતો કરવી વ્યાજબી નથી સાહેબ.
જી.
અને તમે મને, હું ફરિયાદી છું સાહેબ, તમે મને ફોન કરો એ જ ખોટું કહેવાય નીનામા સાહેબ, પહેલા તો, સમજ્યા ને?
હમ હમ ના તો આપણે વચ્ચે વાત થઈ હતી ને સાહેબ રૂબરૂ ન મળવાની ને, એટલે મેં કીધું આ સાહેબને આપને ટેલિફોન કરીને કરો.
તમે મને આવો ના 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 સાહેબ, તમે મને સાહેબ, તમે મને આવી ઓફરો કરો, કેટલું વ્યાજબી ગણાય મને કહો. અને મારે કોની જોડે કોઈને વાત નથી થઈ સાહેબ. જો મારે વાત શું કરા કરવી પડે?
ના, ઓફરો જ નહીં સાહેબ, આમાં જવાબ કઈ રીતે કરવા એ ઓફરની ક્યાં વાત આવી?
પણ તો પણ તમે સાહેબ એમ નહીં, કેટલું વ્યાજબી ગણાય નીનામા સાહેબ?
આમાં ઓફરની વાત નહીં આવી, જવાબ આપણે કીધું કઈ રીતે કરીએ, શું કરીએ એમ.
તમે આ રીતે મને ફોન કરો સાહેબ, અને ફરિયાદીને તમે ફોન કરો સાહેબ, મને કહો.
જી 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 હાજી સાહેબ.
વધુ વિગત સાથે અતુલ સંવાદદાતા જોડાયા છે. અતુલ, આરએફઓએ ફરિયાદીને ફોન કરી માંડવાણીની ઓફર કરી હોવાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, શું વિગત મળી રહી છે?
જે પ્રકારે અંબાજીના તત્કાલીન આરએફઓ છે ને, અંબાજીના જે તત્કાલીન આરએફઓ હતા તેમની સામે મનરેગા યોજનામાં કરોડોના કૌભાંડની જે એસીબીમાં અરજી થઈ હતી. અરજદારે જે પ્રકારે અહીંયા એસીબીમાં અરજી કરી હતી ત્યારે તેનો આક્ષેપ હતો કે મનરેગામાં કરોડોનું કૌભાંડ થયું છે ને તેની વિગતો અપાતી નથી. પરંતુ જો કે એસીબીની જે પ્રકારે આરએફઓ હતા તત્કાલીન એસડી નીનામા અને તેમને એસીબીની ઘોષ વધતા તેઓએ અરજદારને ફોન કર્યો હતો અને જે માંડવાળીની વાત કરી હતી તે જેનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. જે અત્યારે ઓડિયો ક્લિપના આધારે એમાં જે નીનામા છે, જે ફોર આરએફઓ છે, તે અરજદારને જે માંડવાળીની વાત કરતા દેખાય છે. અને જે પ્રકારે અહીંયા જે લાખો અને કરોડોની મનરેગામાં જે કૌભાંડ દબાવવાની વાત થઈ રહી છે, જો કે એસીબીમાં આ સમગ્ર મામલે અરજદારે ફરીથી પણ લેખિત ફરિયાદ કરી છે અને ઓડિયો ક્લિપ પણ રજૂ કરી છે અને જેને આધારે જો સત્યતાની તપાસ થાય તો લાખો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવી શકે છે.
ઓડિયો ક્લિપને લઈને, ફરિયાદને લઈને એસીબી કઈ દિશામાં તપાસ કરી રહ્યું છે?
અત્યારે તો જે પ્રકારે વર્ષ 2014માં જે આ ફરિયાદ થઈ હતી એસીબીમાં અને જેની તપાસ ચાલતી હતી, પરંતુ તપાસના અંતે જે આરએફઓની જે પગ નીચે રેલો આવ્યો છે અને જે એસીબી જે દિશામાં તપાસ આગળ વધારી રહી છે, જેને લઈને આરોપોએ દોડધામ શરૂ કરી છે અને અરજદારને જે છે તે સામ દામ દંડ ભેદથી જે દબાવવાના અત્યારે પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ અરજદારે આ બાબતની એસીબીમાં જાણ કરી છે અને ફરીથી જે પ્રકારે આરએફઓએ આ કૃત્ય કર્યું છે અને જેને લઈને અરજદારે એસીબીને પણ કહ્યું છે અને એસીબી હવે જે આરએફઓની છે તેમના પર ગોસ વધારી રહી છે અને સમગ્ર મામલે તપાસ કરી રહી છે.
આભાર અતુલ, માહિતી બદલ.